ચાહત મારી હતી, મજબૂરી તારી હતી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે એસ એમ ઠાકોર કે જેઓ રોસ્ટિંગના બાદશાહ તે તેમને ઓળખતા જ હશો. અને મિત્રો, હમણાં બે દિવસથી તેઓ સોશિયલ મીડિયામાં ચર્ચામાં ચાલી રહ્યા છે. અને મિત્રો, તેઓ હમણાં બે વર્ષથી એક છોકરીને પ્રેમ કરી રહ્યા હતા અને જેનું નામ કિંજલ છે. મિત્રો, એ કિંજલે એસ એમ ઠાકોર માટે એક બેવફાનું ગીત ગાયું છે અને જેનાથી એસ એમ ઠાકોર મિત્રો રડી પડ્યા હતા. તો મારા ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે કિંજલ ઠાકોર એસ એમ ઠાકોરને ગર્લફ્રેન્ડ છે અને તેઓ બે વર્ષથી એકબીજાને પ્રેમ કરે છે. અને હમણાં સોશિયલ મીડિયામાં એસ એમ ઠાકોરે એક વિડીયો મૂક્યો હતો અને એમાં કહ્યું હતું કે આ મારો છેલ્લો વિડીયો અને હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું. પરંતુ મારા ભાઈઓ, એસ એમ ઠાકોરે એવું કોઈ ખોટું પગલું ભર્યું નથી. અત્યારે સોશિયલ મીડિયામાં એવા ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે એસ એમ ઠાકોર રે ખોટું પગલું ભર્યું, પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે એસ એમ ઠાકોરે એવું કંઈક પણ કર્યું નથી. તો મારા ભાઈઓ, એવો કોઈ પણ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં અપલોડ થાય તો મારા ભાઈઓ એને સપોર્ટ કરશો નહીં. અને એસ એમ ઠાકોર જે અત્યારે જીવિત છે અને મિત્રો, એમના માટે કોમેન્ટમાં બે શબ્દો લખતા જજો. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે કિંજલ ઠાકોર છે, જેમણે એસ એમ ઠાકોર માટે ગીત ગાયું હતું અને જે બેવફાનું હતું અને અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને લોકો કહી રહ્યા છે કે આ કિંજલ ઠાકોરે પહેલાં ગાયેલું ગીત છે. પણ મારા ભાઈઓ, તમને આ ગીતની હકીકત જણાવી દઈએ કે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં પહેલાંનો છે, અત્યારનો વિડીયો નથી. કિંજલ ઠાકોરે પહેલાં એક ગીત ગાયું હતું ત્યારનો છે, અત્યારનો નથી. એ માટે આ કોઈ પણ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં શેર કરશો નહીં. તો બસ મારા ભાઈઓ, આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.